નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ranpur તાલુકાના હડમતાળા ગામની અંદર આવેલા છીએ અને હડમતાળા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા પ્રવીણભાઈ આપણી સાથે. તો નમસ્કાર પ્રવીણભાઈ.
નમસ્કાર.
તો પ્રવીણભાઈ, આપણું પૂરું નામ જણાવશો?
મેટાળિયા પ્રવીણભાઈ અને ગામ હડમતાળા.
હડમતાળા. તો પ્રવીણભાઈ, આ તમારો કપા બહુ સરસ મજાનો દેખાય આવે, તો આ કપાની અંદર તમે શું દવાનો છંટકાવ કર્યો હતો?
આપણે સિસ્ટોનિકનું આવડું આ ટોલગ્રાય.
આ જે ટોલરાઇટ છે સિસ્ટોનિક કંપનીનું, આ દવા બાર દિવસ થયા છાંટી.
બાર દિવસ થયા સાંટી. હા, બાર દિવસ.
તો આ જ્યારે તમે દવા છાંટી ત્યારે કેટલા એમએલ નાખ્યો હતો?
આ નાખી તારે પાંત્રીસ એમએલ નો સ્પ્રે કર્યો હતો અને આની અંદર આમ જીવાત મોલો અને મચ્છી અને ગળા જેવું હતું, ચીકણો થઈ ગયો હતો અને હાવ આમ બૂંધળો પડી ગયો હતો.
હમ હા
અને આ સાંટા પછી જો અત્યારે હાલમાં એક પણ મોલો કે મચ્છી કંઈ દેખાતું નથી.
મૂંઝળો પડી નથી.
થ્રીમ્પમાં પણ રિઝલ્ટ આવ્યું આનું અને આખો કપા ચોખ્ખો થઈ ગયો અને આ બાર દિવસથી હજી નવો રોગ નથી આવ્યો.
હા નથી. તો મિત્રો, આપ જોઈ શકો છો આ કપાસની અંદર પાંત્રીસ એમએલ સિસ્ટોનિક કંપનીનું ટોલરાઇટ દવાનો છંટકાવ કર્યો હતો અને આજે બાર થી તેર દિવસ થયા છે પણ હજી એક પણ છંટકાવ કર્યો નથી.
હા હા નથી.
આટલો હેવી એટેક હતો તો પણ આમાં પ્રવીણભાઈ ચૂસિયા કે મોલો કે ગળો કે પછી દેખાણું?
ના ના, કોઈ વસ્તુ નથી અત્યારે હાલમાં નથી. કોઈ પણ જેને જોવું હોય તો આજની તારીખ લગ્નમાં જોઈ જાય ખેડૂત. કોઈ પણ અંદર ચૂસ્યું નહીં, મોલો નહીં, થ્રીમ્સ નહીં, હજી કોઈ વસ્તુ નથી.
તો આ જે ટોલરાઇટ દવા છે તો બજારમાં સસ્તી પણ દવાઈઓ મળે છે, તો એ સસ્તી દવાઈઓ અને આ દવા છાંટે એની કરતા આમાં ફેર લાગે કે કેમ?
હા, ના, ડબલ ફેર.
ડબલ.
સસ્તી દવા છે પણ એ હાટે છે ને અત્યારે બીજો રાઉન્ડ મારી લેવો પડે.
હા,
અને આ ભલે આમ થોડીક આપણને મોંઘી લાગે પણ આમ પોંપ સસ્તો પડે, એટલે આનું રિઝલ્ટ સારું અત્યારે.
પંપ સસ્તો પડે. તો જે મિત્રોને લીલા ચૂસિયા, મોલો, ગળો જેવું પણ દેખાતું હોય એને એકદમ
હમ. એક દવા ને બધી જીવાત સાફ.
એક દવા અને બધી જીવાત સાફ એવું ખેડૂતનું કહેવું છે.
હા,
તો જેને લીલા ચૂસિયા, મોલો, ગળો, સફેદ માખી એવું દેખાતું હોય એને એકદાન અવશ્ય સિસ્ટોનિક કંપનીનું ટોલરાઇટ દવાનો છંટકાવ કરવો.
હમ. કરવો. નમસ્કાર.